ચૈત્રી પૂનમ એટલે હનુમાન જન્મોત્સવ, જેની સમગ્ર દેશમાં ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના નાનકડા એવા ગામમાં ભુરખિયા હનુમાન નામથી સુપ્રસિદ્ધ મંદિર આવેલું છે. આ મંદિર આશરે ચારસો પચાસ વર્ષ જૂનું છે. લોકોની અતૂટ આસ્થા ભુરખિયા હનુમાન દાદા સાથે જોડાયેલી છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ અહીં ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે હનુમાન જન્મોત્સવ ઉજવાઈ રહ્યો છે. હનુમાન જયંતિના દિવસે સવારની પ્રથમ આરતીના દર્શન કરવા ભક્તો પૂર્વ સંધ્યા એટલે કે આગલા દિવસે સાંજથી જ અલગ અલગ વિસ્તારોમાંથી પગપાળા ચાલી ભુરખિયા મંદિર પહોંચે છે. લાખો શ્રદ્ધાળુઓને કોઈ તકલીફ ના પડે તેના માટે યાત્રાના તમામ રૂટ ઉપર સેવાભાવી સંગઠનો દ્વારા ચા, પાણી, નાસ્તા અને જમવાની વ્યવસ્થાઓ કરવામાં આવે છે.
ગામ જરખિયા, મારું નામ નરેશભાઈ ગુસાભાઈ હેરમા. સમસ્ત ગામ દ્વારા અમે આયોજન કરીએ છીએ. છેલ્લા તેર વર્ષથી આ કાર્યક્રમ ગોઠવીએ છીએ. જે ભુરખિયા દાદાની જે લોકો હાલીને પસાર થાય છે અહીંયાથી, જેમ કે બાર ગામના વ્યક્તિઓ અહીંથી પસાર થાય છે અમારા ગામથી, તો અમે એની માટે નાસ્તા રૂપે અમે અલગ અલગ વસ્તુ રાખીએ છીએ. આ વર્ષે અમે ગોટાનો કાર્યક્રમ રાખ્યો છે, સાઈઝ છે, ચા છે અને આવી આવી અલગ અલગ વસ્તુ અમે દર વર્ષે અલગ અલગ રાખીએ છીએ. અને પાંચ હજાર અંદાજિત ચારથી પાંચ હજાર વ્યક્તિઓ અહીંયા આરામ કરે છે અને પ્રસાદી લે છે. જે દાદાની અંદર જે ભૂરખિયા હાલીને પસાર થતા વ્યક્તિઓને તમામને અમે ગામજનો થઈ અને અમારથી થતી બધી સેવાઓ અમે અહીંયા કરીએ છીએ.
જય શ્રી રામ, ભુરખિયા દાદાની જય. મારું નામ રીતેશ ઉપાધ્યાય છે. મારી સાથે કિશોરભાઈ, અશ્વિનભાઈ, સંજયભાઈ, યોગેશભાઈ, ચંદુભાઈ, સાવલિયાભાઈ વગેરે અમે બધા સાંઈ પદયાત્રા સંઘ નામના બેનર તળે એક સેવા યજ્ઞ છેલ્લા પંદર વર્ષથી અહીંયા કરીએ છીએ. તે અંતર્ગત અમે પદયાત્રીઓ માટે ફ્રૂટ ડીશ, વિવિધ પ્રકારના ફ્રૂટના જ્યુસ, આ બધી સેવા એને પૂરી પાડીએ છીએ. અંદાજે એકસો ચાલીસથી એકસો સાહીઠ મણ ફ્રૂટની ખપત થાય છે અને ચાલીને નીકળતા પદયાત્રીઓને આનો લાભ અમારા દાદા તરફથી મળે છે, તેનો અમને આનંદ થાય છે. અને દાદા આવી જ સેવા અમારા દ્વારા દર વર્ષે કરાવતા રહે અને ઈશ્વર બધાને સદબુદ્ધિ અને સારું આરોગ્ય આપે તેવી પ્રાર્થના સાથે વિરમું.
મારું નામ વિજય પંડ્યા. હું અહીંયા લાલજી દાદાના વડલે કમિટી મેમ્બર છું ઘણા સમયથી, અને અમે બધા મિત્રો મળીને ઘણા સમ વર્ષોથી અહીંયા પદયાત્રીઓ માટે આવી પ્રકારની બધી સેવા પૂરી પાડીએ છીએ. અમરેલીથી કે દૂર દૂરથી જે આવતા પદયાત્રીઓ છે એના માટે અહીંયા તમામ પ્રકારની જે થાક લાગી હોય, કોઈને પેટમાં દુખતું હોય અથવા કોઈને બીજી સારવારની જરૂર હોય તો અહીંયા તમામ પ્રકારની સારવાર અહીંયા વિનામૂલ્યે પૂરી પાડવામાં આવે છે અમારા વડલા તરફથી. અને કાર્યકરો અમારા બધા વડલાના જે મિત્રો છે એ આખી રાત આવી રીતના અવિરત સેવા બધી પૂરી પાડતા હોય છે વડલાની.
ભુરખિયા હનુમાન મંદિરના મહંતના જણાવ્યા પ્રમાણે લાઠીના ભુરખિયા હનુમાન મંદિરે ચૈત્રી પૂનમ એટલે કે હનુમાન જન્મોત્સવના દિવસે બે લાખની આસપાસ ભક્તો દર્શન માટે આવે છે અને પોતાની મનોકામના પૂર્ણ થાય તેવી ભગવાનને પ્રાર્થના કરે છે. ચારસો પચાસ વર્ષ જૂના મંદિર સાથે અમરેલી જિલ્લા સહિત સમગ્ર દેશની આસ્થા જોડાયેલી છે. ભુરખિયા હનુમાન દાદાને માત્ર પ્રાર્થના કરવાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે.
મારું નામ નિમાવત વિશાલ જગદીશભાઈ, હું ભુરખિયા હનુમાનજી મંદિરનો પૂજારી છું. અહીંયા આપણે હનુમાનજી મહારાજનો કાલે ચારસો ને ચાલીસમો જન્મદિવસ છે, એટલા માટે બધા દૂર દૂરથી યાત્રિકો અહીંયા દર્શન માટે આવે છે. દાદા બધાની મનોકામના પૂર્ણ કરે છે. અહીંયા અંદાજિત બેથી ત્રણ લાખ માણસો આવશે કાલે. એની માટે બધા જ્યાંથી ચાલીને આવે છે તે રસ્તામાં બધા પદયાત્રીઓ માટે પોતપોતાની રીતની સેવાની વ્યવસ્થા કરેલી છે. પાણીથી માંડીને અન્ન સુધીની બધી વ્યવસ્થા સ્વયંસેવકો બધીની રીતના પૂરી કરવામાં આવે છે અહીંયા. અને જે રીતની સેવા ભુરખિયા હનુમાનજી મહારાજના પદયાત્રીઓ માટે કરે છે એની પણ દાદા મનોકામના પૂર્ણ કરે છે.
મારું નામ તૃપ્તિ શાહ છે અને અમે રાજકોટથી આવીએ છીએ અને અમે છેલ્લા દસ વર્ષથી ભુરખિયા દાદાના દર્શન કરવા આવીએ છીએ અને દર ચૈત્ર મહિનામાં હનુમાન જયંતિએ તો ખાસ અમે દર્શન કરવા આવીએ છીએ. અને અહીંયા ખૂબ જ સરસ દાદાની બધી ઈચ્છા દાદા આપણી મનોકામના બધી પૂરી કરે છે. દાદાના દર્શન કરીને આમ મનને શાંતિ લાગી જાય છે. એટલે અને ચૈત્ર મહિનામાં આટલા ભર તડકે પણ આપણે અહીંયા આટલી બધી આ લોકો સગવડતા એટલી સરસ રાખે છે, મંડપ સર્વિસ એટલું સરસ કરી દે છે કે આપણને આમ ઠંડક થઈ જાય અને આપણને અહીંયા આવીને પણ શાંતિ મળી જાય છે.
સૌરાષ્ટ્રમાં ભુરખિયા હનુમાન એક એવું મંદિર છે કે જ્યાં એક જ દિવસમાં લાખો યાત્રિકો પગપાળા ચાલીને હનુમાન જન્મોત્સવમાં દર્શને પહોંચે છે. લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોવા છતાં હજુ સુધી એક પણ અનિચ્છનીય બનાવ બન્યો નથી, તે પણ એક હકીકત છે. લોકો અહીં શ્રદ્ધાપૂર્વક આવે છે અને દર્શન સાથે ભોજન પ્રસાદનો લહાવો લે છે. યાત્રિકોને કોઈ તકલીફ ના પડે તેના માટે ધારાસભ્ય, સાંસદ સભ્ય સહિતની ટીમ પણ સતત મોનિટરિંગ કરી રહી છે અને જરૂર જણાય ત્યારે સૂચના આપવામાં આવી રહી છે. સાથે સાથે હનુમાન જયંતિની શુભકામના પણ પાઠવવામાં આવી છે. પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો છે અને યાત્રાળુઓને અગવડતા ના પડે અને ટ્રાફિક સમસ્યા ના સર્જાય તે માટે અમરેલીથી લાઠી અને ભુરખિયા જતા તમામ રસ્તાઓને બાબરા ચિતલ ડાયવર્ટ કરવામાં આવ્યા છે, તો કેટલાક રસ્તાઓને અંદરના ગામડાઓ તરફ ડાયવર્ટ કરી દેવાયા છે. જિલ્લા પોલીસ દ્વારા સાત પીઆઈ, નવ પીએસઆઈ, એકસો એકતાલીસ પોલીસ સહિતનો સ્ટાફ બંદોબસ્તમાં ગોઠવી દેવામાં આવ્યો છે. આ સિવાય પોલીસ વેન દ્વારા સતત યાત્રા રૂટ પર પેટ્રોલિંગ કરી સુરક્ષાનું ધ્યાન રાખવામાં આવશે.
આજે કાલે હનુમાન જયંતિ છે, એની પૂર્વ સંધ્યાએ આજે શ્રદ્ધાળુ પગપાળા આજ ભુરખિયા જઈ રહ્યા છે. તેમજ અલગ અલગ સંસ્થા દ્વારા અહીંયા સ્ટોલ નાખવામાં આવ્યા છે અને ખૂબ સેવા કરી રહ્યા છે. કોઈને અગવડ સગવડ ન પડે તે માટે અમે અને અમારા ધારાસભ્ય, અમારા જિલ્લા પંચાયતના સભ્ય જીતુભાઈ, મહામંત્રી મેહુલભાઈ, તમામ લોકો અમે સ્ટોલે મળતા જઈએ છીએ અને લોકોને કાંઈ અસુવિધા ન થાય તેનું પણ ખ્યાલ રાખીએ છીએ. એટલે તમામ શ્રદ્ધાળુ અને તમામ જેને ટોલ નાખ્યા છે તમામને ખૂબ ખૂબ શુભકામના અને ભુરખિયા દાદા તમામની મનોકામના પૂરી કરે.
હનુમાન જયંતિની પૂર્વ સંધ્યાએ શ્રદ્ધાળુ લોકો આજે અમરેલીથી ભુરખિયા સુધીની પગપાળા યાત્રા કરીને જઈ રહ્યા છે. એ અનુસંધાને અમરેલીથી તમે ભુરખિયા સુધી તમે જાઓ તો તમને ખ્યાલ આવે કે જે રીતે લોકો સેવા કરવા માટે પોતપોતાના સંસ્થાઓ દ્વારા સેવાકીય સ્ટોલ નાખી લોકોને જમવા માટેની વ્યવસ્થા હોય, લોકોને નાસ્તા માટેની વ્યવસ્થા હોય, ફ્રૂટ માટેની વ્યવસ્થા હોય, ચા પાણી માટેની વ્યવસ્થા હોય, અલગ અલગ પ્રકારના સ્ટોલ રાખવામાં આવે છે અને સેવાકીય સંસ્થાઓ દ્વારા ખૂબ સારી રીતે સેવા પણ કરવામાં આવી છે. દરેક શ્રદ્ધાળુઓને હનુમાનજી દાદાના શરણોમાં પ્રાર્થના કરું, દરેક શ્રદ્ધાળુઓને હરેક મનોકામના પૂર્ણ થાય અને ભુરખિયા જતા પદયાત્રીઓને ભગવાન ભોળોનાથ હનુમાનજી મહારાજની હરેક મનોકામના પૂર્ણ કરે. અને સાથોસાથ સેવાકીય સંસ્થાઓને પણ હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું કે આખી રાત જાગી અને ચાલીને જતા લોકોને ખૂબ સારી સેવા કરતા હોય ત્યારે સમગ્ર સેવાકીય સંસ્થાઓને પણ શુભકામના પાઠવું છું. આ પ્રસંગે અમારી સાથે મારા લોકલાડીલા સાંસદ આદરણીય ભરતભાઈ સુતરિયા સાહેબ, આદરણીય મેહુલભાઈ, આદરણીય મૌલિકભાઈ અને સમગ્ર ટીમ, આદરણીય જીતુભાઈ ડેર સીકે, સમગ્ર ટીમ આ લોકોને મળવા માટે, રામ રામ કરવા માટે અત્યારે બધાને મળવા માટે પણ નીકળ્યા છે. ફરી ફરી મીડિયાના ટીમનો પણ અભિનંદન આપું છું કે સમગ્ર મીડિયા ટીમ પણ આ કવરેજ લેવા માટે અત્યારે લોકો વચ્ચે આતુરતાથી આગળ વધી રહ્યા છે.
આવતીકાલે બાર તારીખના રોજ હનુમાન જયંતિની ઉજવણી થનાર છે, ત્યારે ભુરખિયા મંદિર ખાતે આજથી લઈને આવતીકાલ સાંજ સુધીમાં દોઢથી બે લાખ લોકો ચાલતા કે પોતાના વાહન સાથે દર્શનાર્થે આવતા હોય ત્યારે અહીંયા આગળ અમરેલી જિલ્લા પોલીસ વતી સાત પોલીસ ઇન્સ્પેક્ટર્સ, નવ પોલીસ સબ ઇન્સ્પેક્ટર્સ અને અન્ય પોલીસ હોમગાર્ડ સહિત બસો છવ્વીસ પોલીસ સ્ટાફનો બંદોબસ્ત ગોઠવવામાં આવે છે, જેની અમારી બે શિફ્ટ હોય છે. સતત આજની આખી રાત અને આવતીકાલ રાત્રે મોડા સુધી પોલીસની હાજરીમાં તમામ યાત્રાળુઓને કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ્સ ના થાય અને શાંતિપૂર્ણ રીતે પહોંચી શકે એની ધ્યાન રાખવામાં આવ્યું છે. બોલેરોના, મોટરસાયકલ્સના ક્રોસ પેટ્રોલિંગ આપવામાં આવ્યા છે. આ સાથે ચાવણથી લઈને અમરેલી લાઠી બાયપાસ સુધીનો હેવી વ્હીકલને પ્રતિબંધ કરતું જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે અને તમામ યાત્રાળુઓને શાંતિપૂર્ણ રીતે તહેવારની ઉજવણી થાય એની પૂરતી તકેદારી રાખવામાં આવી છે.